નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી સાથે છે પાલનપુર APMCના પૂર્વ ચેરમેન શ્રી ફતાભાઈ ધારિયા, કે જેમણે પાછલી બે ટર્મમાં ખેડૂતલક્ષી ઘણી બધી સેવાઓ આપી છે અને એપીએમસીમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદાન પણ કરેલું છે. તો આવો આપણે આજે એમની પાસેથી એમની પૂર્વ જે ભૂમિકાઓ હતી એના વિશે અને હવે એમના ભવિષ્યના કયા કયા આયોજનો છે, એમની જિંદગીનું લક્ષ્ય શું છે અને ખેડૂતો માટે એમણે શું શું પ્લાનિંગ કરેલા છે એમના હિત માટેના, એ બાબતે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ફતાભાઈ, પહેલાં તો આપના વિશે થોડોક પરિચય આપો.
મારું નામ ફતાભાઈ પરાગભાઈ દરિયા, ગામ ભટામણ મોટી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
બરાબર છે. ફતાભાઈ, ભૂતકાળમાં એપીએમસીમાં આપ કેવી રીતે અને કેટલા સમયથી જોડાયેલા છો?
હું લગભગ 2016થી આજે ધારો 2025ની સાલ સુધી, તો છેલ્લા બે ટર્મમાં તો હું ચેરમેન તરીકે જવાબદારી નિભાવી છે. અત્યારે નવા કૃષિ કાયદા પ્રમાણે હું ચેરમેન ના રહી શકવાના કારણે પૂર્વ ચેરમેનની ભૂમિકામાં ડિરેક્ટર રીતે ચાલુ છું. અને માર્કેટયાર્ડમાં જ્યારે અમે સુકાન સંભાળ્યું ત્યારની વાત કરીએ તો પહેલાં માર્કેટયાર્ડમાં 50,000 રૂપિયાની અકસ્માત વીમા પોલિસી ચાલતી હતી. પણ અમારો ધ્યેય હતો આખા બોર્ડનો કે અમે જ્યારે 2016માં સત્તામાં આવ્યા તો માર્કેટયાર્ડમાં આવતા ખેડૂતો, એટલે પાલનપુર તાલુકાના તમામ ખેડૂતો, એને કઈ રીતે સહાય વધારે મળે ખેડૂત સુધી, તો અમે 1 લાખ રૂપિયાની પોલિસી દાખલ કરી અને પોલિસી અંતર્ગત છેલ્લા હાલ 2025 સાલ સુધી લગભગ અમે એવા 98 લાખ રૂપિયા ખેડૂતો અકસ્માત વીમા પોલિસી ચૂકવ્યા. એ રીતે ટપક ફુવારા જેની વાત કરું કે પહેલાં કોઈ એવી યોજના નથી. 18-19માં અમે નક્કી કર્યું કે સરકાર તો ખેડૂતો સહાય આપે છે ટપક ફુવારા પદ્ધતિ, પણ આપણા પાલનપુર તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ પાણી તળાવ ખૂબ ઊંડે છે, તો આપણે ખેડૂત જે 20% ભરે છે તો એમાં આપણે પણ ખેડૂતો કોઈ ઉપયોગી થવું જોઈએ. આ ખેડૂતોની સંસ્થા છે, તો એમાં અમારા બોર્ડમાં નિર્ણય લઈ અને 5% સહાય અમે ખેડૂતને આપવાનું ચાલુ કર્યું. એનામાં વાત કરીએ તો લગભગ 1655 ખેડૂતોને 53 લાખ રૂપિયા જેવા આજ સુધી અમે તેમને ખેડૂતો સીધા ખાતામાં ચૂકવ્યા છે. પછી વાત આવી આપણા માનનીય મોદી સાહેબ અને હાલના જે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે કે પાણીનો તળ ખૂબ આ તો ઊંડો જઈ રહ્યા છે, તો કુવા રિચાર્જ કરો, ટ્યુબવેલ રિચાર્જ કરો. તો ધારો કે બનાસ ડેરી આપણા જે ચેરમેન સાહેબ છે એમને પણ અભિયાન ઉપાડ્યું શંકરભાઈ સાહેબે, તો અમે પણ થોડુંક એમાં ફૂલની તો ફૂલની પોખડી, તો અમે એક નિયમ બનાવ્યો કે ખેડૂત જે સ્ટ્રક્ચર બનાવે છે, ધારો જૂનો તમારો બોર છે અને એને તમે રિચાર્જ કરો છો, જૂનો કૂવો છે રિચાર્જ કરો છો, તો એમાં ખેડૂતને જે ખર્ચો થાય પણ માર્કેટ અને કોઈ ઉપયોગી થાય તો માર્કેટ 5,000 એમાં સીધી સહાય ખેડૂતને ખાતામાં જે અરજી કરે અને આપે છે. બીજી વાત અમારા ધ્યાન ઉપર આવી કે અત્યારે બજારમાં તાડપત્રીઓ ખૂબ મોંઘી મળે ખેડૂતોને, તો સસ્તા દરે તાડપત્રીઓ ખેડૂતોને કઈ રીતે મળે, તો અમે ટેન્ડર મંગાવ્યું ઓનલાઈન અને ખેડૂતોને સીધી મળે રાહત એ રીતે અમે તાડપત્રી લગભગ 2000 મંગાવી અને છેલ્લા 2-3 વર્ષમાં 2000 તાડપત્રી 2000 રૂપિયાના દરથી અમે ખેડૂત સીધી સહાય આપી. પછી અમને એવો વિચાર આવ્યો કે અત્યારે બજારમાં વિદ્યાર્થીઓને ચોપડા ખૂબ મોંઘા મળે છે અને એને વિદ્યાર્થી ખબર હોતી નથી ભાવની, તો અમે નક્કી કર્યું કે આપણે ટેન્ડરો મંગાવી અને એમાં ગમે તે વિદ્યાર્થી હોય, ખેડૂત સિવાયનો પણ હોય, ગરીબ વિદ્યાર્થી હોય તો સસ્તા દરે ચોપડા મળે, તો એક નંગ 25 રૂપિયાના દરે ચોપડા મળે.
હમ હમ
એ દિશામાં લગભગ 1,20,000 ચોપડાનું છેલ્લા 3 વર્ષ વિતરણ કર્યું છે.
હા.
બીજી મારા ધ્યાન ઉપર આવી કે ધારો કે પહેલાં ભોજનાલયમાં ચાલતું હતું, પણ એમાં થોડો સુધારો કરીએ અને ખેડૂતોને રાહત દરે કઈ રીતે આપણે ઉપયોગી થઈ સારો પૌષ્ટિક આહાર મળે તો 50 રૂપિયાના રાહત દરે અમે ખેડૂતોને પણ એ રીતે જમાડીએ.
હમ હમ હા.
એમાં ખેડૂત કે અન્ય બહારનો પણ પાલનપુરના ધંધા પેલો કોમાં આવ્યો હોય તો માર્કેટમાં આવી સારી રીતે જમી શકે, એ દિશામાં સારી રીતે ભોજનાલય પણ ચાલે છે.
હમ હમ
એ રીતે વાત કરીએ તો ખેડૂતને કોઈ જાતની તકલીફ ના પડે માર્કેટમાં. ધારો તમે માલ વેચવામાં આવ્યા છો તો ખેડૂત કોઈ રીતે છેતરા ના, એ રીતે અમારો જે સ્ટાફ છે તે હરાજીમાં જાય છે, અમારો ઉપરનો ઇન્સ્પેક્ટર પણ એના પર એક રાખે.
હમ હમ હમ
અને કોઈ પણ ધારો કે અમારા ધ્યાન ઉપર પ્રશ્ન આવ્યો, ખેડૂત એમ કહે કે ભાઈ મારે તોલમાં આ તકલીફ છે, તો 100% અમારો તે અધિકારી જઈ અને તે સ્થળ ઉપર નિરાકરણ કરે છે અને ખેડૂતને સંતોષકારક જવાબ થાય અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે અને રક્ષણ થાય એ દિશામાં માર્કેટ કામ કરે છે. એ રીતે વેપારીઓને પણ એવી ફેસિલિટી આપીએ છીએ કે વેપારીઓ ધારો કે સીસીટીવી કેમેરા છે, રોડ છે, પાણીની વ્યવસ્થા છે, ગટર છે, ધારો સફાઈ છે તો સફાઈની અમે ટેન્ડર પાડી અને વાર્ષિક અને સફાઈનો પણ કોન્ટ્રાક્ટ આપીએ છીએ.
અચ્છા. હમ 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 હમ
એ ધારો કે સિક્યુરિટીના જે માણસો છે ગેટ ઉપર છે, અંદર રાત્રે પણ કોઈ જાતની ચોરી ના થાય એ રીતે ફરતા રહે છે.
હમ
અને એમાં પણ એવી જોગવાઈ કરેલી છે, ધારો કે ચોરી થઈ તો સિક્યુરિટીના જે તે બિલ હોય એના જે તે એમાંથી બિલ કપાત કરીને જે તે વેપારીને ધારો કે ચોરી થઈ તો 100%ને એની ચોરી તાત્કાલિક નિરાકરણ થઈ જાય એ દિશામાં વળતર પણ આપીએ છીએ.
હમ
એટલે અમારે વિઝન છે કે આ ખેડૂતની સંસ્થા છે, ખેડૂત અને આમ જનતાને કઈ રીતે ઉપયોગી થાય એ દિશામાં અમે આજની તારીખમાં ખૂબ અને એ રીતે કસરતપૂર્વક વહીવટ પણ કરીએ છીએ.
હમ હમ
આટલું પોણીનું તણ ઓછું, આવકો ઓછી, છતાં પણ જે એને આંકડાની વાત કરીએ છીએ તો એ રીતે ટર્નઓવર જળવાઈ રહે અને કઈ રીતે માર્કેટ આગળ આવે અને માર્કેટ જો આગળ આવશે તો ખેડૂત કે વેપારીઓને લગતી યોજનાઓ દાખલ કરી અને વધારે ઉપયોગી બની શકીશું એ દિશામાં આજની તારીખમાં કામ કરી રહ્યા છીએ.
હમ હમ ફતાભાઈ સાહેબ, પાલનપુર એપીએમસી સાથે જે ખેડૂતો સંકળાયેલા છે, જે કંઈ હોય, મતલબ આ તાલુકાના હોય કે અન્ય જિલ્લાના પણ હોઈ શકે છે, એ લોકો ઓર્ગેનિક ખેતી તરફ વળે એ માટેનું આપનું કોઈ વિઝન ખરું?
100% સારી વાત છે. અત્યારે સરકારશ્રી પણ એમાં અમે અગાઉ એક પ્રાકૃતિક શિબિર કરી અને ખેડૂતો ઓર્ગેનિક તરફ વળે એ દિશામાં અમે એક વખત શિબિર કરી છે અને ભવિષ્યનું અમારું પ્લાનિંગ છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર વાળવા જોઈએ, કારણ કે અત્યારે રાસાયણિક ખાતરથી તમે જોતા હશો તો ઘણી બધી અનેક ભયંકર બીમારીઓ આવી રહી છે, તો એનું તો સ્વાસ્થ્ય જળવાય, ઓછા ખર્ચામાં ખેતી થાય એ દિશામાં અમે કામ કરી રહ્યા છે. અને અગાઉ આવતા ભવિષ્યમાં ખેડૂતોને હોય શિબિરો કરી સમજાય અને પ્રાકૃતિક ખેતી તરફ વળે એ દિશામાં વધારે ખેડૂતો જોડાય એ દિશામાં અમારું 100% આગળનું આયોજન છે.
ફતેભાઈ, હવેનો જે યુગ જે છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ તરફ વળી રહ્યો છે અને એમાં ખેતીની અંદર પણ આ ટેકનોલોજીનો યુઝ થવાની સંભાવનાઓ વધી ગઈ છે અને થવા પણ માંડી છે. તો એ બાબતે ખેડૂતો, બનાસકાંઠાના ખેડૂતો અવેર થાય અથવા આપની એપીએમસી સાથે સંકળાયેલા ખેડૂતો અવેર થાય, એનું નોલેજ પ્રાપ્ત કરી અને એ દિશામાં આગળ વધે, એ માટે કોઈ આયોજન ખરું?
100% એ સાચી વાત છે કે અત્યારે કોમ્પ્યુટર યુગ આવ્યો છે. તમે જોયું છે કે ડ્રોન દ્વારા દવા છંટકાવ પણ થઈ રહ્યો છે. તો 100% અમે પણ અગાઉ જ્યારે ત્યારે અમારી ખેડૂતોની મિટિંગ હોય કે અમારે આ ચેક વિતરણ, અમે 100% ખેડૂતો કહીએ છીએ કે અત્યારે ટેકનિકલ યુગ આવી ગયો છે, તો એ દિશામાં તમે જોયું છે. અત્યારે પહેલાં એવું હતું કે ઓટોમેટિક ખેડૂતોને મોટર ચાલુ કરવી પડતી, હવેના યુગમાં છે ઓટોમેટિક મોટર ચાલુ થઈ જાય છે ઘેર બેઠે. એવી રીતે તમારો મોબાઈલ, ધારો મોબાઈલ છે તમારો, તો મોબાઈલથી પણ કનેક્ટિવિટી કરી અને તમે બોર ચાલુ કરી હોય, ધારો ફાર્મ બેઠા છો તો કેટલા વાગે લાઇટ આવીને બંધ થઈ તો તમારો મોબાઈલથી ઓપરેટ કરી ગયો. એ દિશામાં 100% અમે અવારનવાર અમારી મિટિંગો જ્યારે થતી હોય છે આવી, તો અમે ખેડૂતની દિશા માર્ગદર્શન આપીએ છીએ. અને ખેડૂત પણ અમે અવેરનેસ થઈ ગયો છે કે ધારો કે આજે અમારા ભાવ છે તો સોશિયલ મીડિયા પર ખેડૂત ઘેર બેઠા પણ જોઈ શકે છે.
હા,
બનાસકાંઠાના ખેડૂતો કે બીજા ખેડૂતો કે આજ પાલનપુરના શું ભાવ પડ્યા છે, હવે બીજી એપીએમસીના શું ભાવ પડ્યા, એ 100% એનાથી અમે અવેરનેસ કરવા માગીએ છીએ. અને એ ટેકનોલોજી દિશામાં જો ખેડૂત વધે તો ઓછા ખર્ચમાં વધારે ઉત્પાદન કરી કે એ દિશામાં મારું આગલું આયોજન છે.
હમ
100% એ દિશામાં કામ કરી મારું ચાલુ કર્યું છે.
સર, આપ બે ટર્મ સુધી અહીંયા ચેરમેન રહેલા છો પાલનપુર APMCમાં. તો એપીએમસી શું છે અને એનું માળખું શું છે અને કઈ રીતે કામ કરે છે ખેડૂતો માટે, એ જરા ખેડૂતો અને વેપારીઓ માટે એ થોડીક માહિતી આપશો?
100% સાચી વાત કરી. આ ખેડૂતે અર્ધ સરકારી અમારી ખેતીવાડી બજાર સમિતિ છે, એમાં સરકારનો ઇન્વોલ્વમેન્ટ છે અને સાથે વેપારીઓનો ઇન્વોલ્વમેન્ટ છે, ખેડૂતોનો છે અને આમ લોકોનો પણ છે.
ઓકે.
આ ત્રિસ્તરીય માળખું છે. ધારો કે તમે ખેડૂત છો તો ખેડૂત તરીકે માલ વેચવા આવે છે, તો જે મારા કમિશન એજન્ટ જે વેપારીઓ છે એ એની કમિશન એની ભેડી પર માલ ઉતરે છે, એ વેપારી એના સામે જે પાકાના વેપારીઓ છે, જે ખરીદનાર વેપારીઓ છે, એ એમને તે હરાજી બોલાવે છે.
હમ
હરાજી બોલાવ્યા પછી એ માલે પછી ઉપાડી બીજે જે તે સપ્લાય તેમની ફેક્ટરી ઉપર લઈ જાય છે.
હમ
એટલે આ વાત એવી છે કે આ ત્રિસ્તરીય માળખું છે. એમાં માર્કેટ, ધારો કે માર્કેટના કર્મચારીઓ છે, એમને પણ તેઓ જઈ અને હરાજી સારી રીતે થાય એ દિશામાં કામ કરે છે. એટલે કહેવાનો મતલબ કે આ ત્રિસ્તરીય માળખું છે. એટલે ઓનાથી ખેડૂત અને માર્કેટ વેપારીઓ સાથે મળી અને પાલનપુર માર્કેટની જો વાત કરું પીઠાની, તો એ એવું પીઠું છે કે ઓલ ઓવર ગુજરાતમાં તમે પીઠાની વાત કરશો તો વેપારીની દ્રષ્ટિએ પણ ઈમાનદાર વેપારીઓ છે કે હોય કોઈ એનો ખેડૂતોને 5 રૂપિયા કે આગા પાછું ગોળમાલ કરો તોલ માપમાં, તો વેપારી પણ ઈમાનદાર છે.
હમ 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 હા હા. ઓકે.
એ રીતે ખેડૂતો પણ સારા એવા છે કે કોઈ પ્રશ્ન હોય એમનો તો 100% માર્કેટ સાથે રહી અને એનું સોલ્યુશન રાખે લાવી અને તરત નિરાકરણ કરે છે.
ઓકે. હમ
એટલે આ ત્રિસ્તરીય માળખું છે. મેં અગાઉ તો વાત કરીએ કે આમાં ધારો કે ખેડૂત વિભાગ હતું, ધારો કે 2020ના પહેલા કાયદામાં વાત કરીએ તો પાલનપુર તાલુકાનો જે ખેડૂત છે હાથ બારમાં નોંધ ધરાવતો હોય અને જે મંડળીઓ જે ધારો મતદારની મંડળીઓ આવે છે તો એમાંથી એમાં મંડળીઓ મતદાર ના પણ હોય પણ તમે ખેડૂત છો તો એમાં ચૂંટણી લડી શકો છો અને આ માળખામાં આવી શકો છો.
હમ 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 બરાબર.
એવી જ રીતે વેપારી વિભાગની વાત કરું તો હોય ધારો કે જે લાયસન્સ ધારકો છે, ધારો 400 છે, 500 છે, એની મતદાર જે વેપારીઓ હોય એમાં ચાર વેપારીઓ ચૂંટાય છે. અને વાત વધી ધારો કે ઇતર મંડળી વિભાગની, એમાં ધારો તાલુકા સંઘ આવી ગયો, જિલ્લા સંઘ આવી ગયો, ખેત વેપાર મંડળી આવી ગઈ, એ ધારો કે થઈને 200 વોટ છે અંદાજે, તો એમાંથી વિભાગમાંથી બે લોકો ચૂંટાઈને આવે છે. એટલે તે સ્તરીય માળખું ભેળા મળી અને આ સારો વહીવટ અને સુંદર વહીવટ થાય, ખેડૂતોને તકલીફ ના પડે, એ રીતે આ દિશામાં પાલનપુર માર્કેટ કામ કરે છે અને આવનારા ભવિષ્યમાં પણ કરશે.
સર, એપીએમસીનું વાર્ષિક એવરેજ ટર્ન ઓવર કેટલું છે અને એમાંથી એપીએમસીના ભાગે કેટલી ફી આવે છે?
હું તમને વાત કરું તો લગભગ 700 ટન, એટલે 700 કરોડ આજુબાજુ ટર્ન ઓવર અમારો છેલ્લા 3 વર્ષના તમે ઓકળા જુઓ. કોઈક વર્ષ રહે થોડું 50 લાખનું આગળ, કેમ રહેતું કે ભાવની દ્રષ્ટિએ ધારો કે હાલ તમે જોયું તો વરસાદ અગાઉ વહેલો આવી ગયો, જે 1300 રૂપિયા મગફળી હતી એ 700 રૂપિયા ચાવડી હતી. એટલે એના લીધે પણ છેલ્લા 3 વર્ષના 700 આજુબાજુ મારું 700 કરોડ ટન આજુબાજુ રહે છે. અને એની શેષની વાત કરીએ તો 60 પૈસા છે સમય માર્કેટ અંદર સીધો જે કમિશન વેપારી એનો કરી આવીને ભરી જાય છે. એના અંદર જે અમારી વાર્ષિક જે ધારો કે અમારો 5 કરોડની આવકથી, તો એમાં ત્યાં ખેડૂત સ્વામીમાં પોલિસી હોય કે અન્ય યોજનાઓ હોય એમાં દાખલ કરી કર્મચારીનો પગાર હોય કે સફાઈ હોય, સિક્યુરિટી હોય કે અન્ય જે તે ખર્ચો હોય એમાં બાદ કરતા વર્ષે અમારું એવું હોય કે 50 લાખ બચે કે 1 કરોડ બચે તો અમે એની એફડી કરીએ છીએ અને એનાથી માર્કેટ સદ્ધર થાય એ દિશામાં અમે કામ કરીએ છીએ.
સર, આપ છેલ્લા 23 વર્ષથી રાજકીય ક્ષેત્રમાં છો. આપની શરૂઆત ક્યાંથી થઈ હતી અને એ આ કાર્યકાળ દરમિયાન લગભગ 23 વર્ષના રાજકીય કાર્યકાળ દરમિયાન આપે જનસેવા માટે શું શું કામો કરેલા છે?
પહેલી હું રાજકીય વાત કરું તો હું લગભગ 2002માં, મારી તો તારા ઉંમર નાની હતી, 22 વર્ષની હતી, પણ એ ટાઈમમાં એક વિઝન હતું મારું કે આપણે કોઈક કરવું છે ગામ માટે. તો મેં એ ટાઈમે ગામ ભેળું ગામ એમને સમરથ સરપંચ બનાવ્યો. તો જ્યારે 2002થી 2007 સુધી સરપંચની જવાબદારી નિભાવી છે, તો એ દિશાની વાત કરીએ ટાઈમે ગ્રાન્ટો પણ મર્યાદિત હતી, પણ એ ટાઈમમાં એક મારું વિઝન હતું કે ગરીબ માણસ કે લાભ મળે, તો લગભગ દરેક લાભાર્થી નાના મોટા વાત કરું તો ઓકડો હો આજુબાજુ મકાન મંજૂર કરાવે ટાઈમે રકમ પણ ઓછી હતી 50,000, પણ તો છતાં ગરીબ લાભાર્થી લાભ મળે. ધારો કે બીજી વાત તો તમારે ત્યાં પાણીની તકલીફ હતી, તો પાણી હતું પણ પાણીની વ્યવસ્થા તો સજલ ધારા તારી યોજના ચાલતી હતી, તો 25 લાખનો એક અમે પ્રોજેક્ટ મંજૂર કરાવી અને ઘર સે નળ જોડો યોજના જે છે તો ઘર ઘર સુધી અમને તે નળથી પાણી આપ્યું. બીજી વાત, રોડ રસ્તાની વાત કરીએ તો રોડ રસ્તાઓ પણ અમે સારા એવા બનાવી અને રોડ રસ્તાઓ ગટર છે, એટલે અનેક પણ વિકાસના કામો કરી અને એ કોમથી ધારો કે પેરાય. અને જ્યારે હું 5 વર્ષ પૂરા થયા મને આ સમય, એના પછી ધારો કે સ્વર્ગસ્થ જે સાવણભાઈ અગાઉ ચેરમેન માર્કેટના હતા, એમનો એક્સિડન્ટમાં અવસાન થયું અને જ્યારે 2.5 વર્ષ માટે જિલ્લા પંચાયતની કોઈ પણ ચાલુ ચેરમેન હતા અને જિલ્લા પંચાયત પણ ચાલે પેટા ચૂંટણી આવી, તો એ ટાઈમે ભારતીય જનતા પાર્ટીએ મને ટિકિટ આપી અને એ ટાઈમે લગભગ હું માલણ જિલ્લા પંચાયત સીટ ઉપરથી લગભગ હું 3500 વોટની લીડથી જીત્યો અને મારા આખા વિસ્તાર માલણ જિલ્લા પંચાયતમાં જેથી મારાથી વિકાસના કામ હોય કે અન્ય આમ પબ્લિકને લાભવાનું કામ હોય તો એ લોકો લાભાર્થીને લાભ અપાયો અને એનાથી લોકો પ્રેરાય. અને ફેર જ્યારે બીજી ચૂંટણી પણ આવી ત્યારે ભારતીય જનતા પાર્ટી ફેર પણ મને ટિકિટ આપી અને ફેર પણ હું 5 ટર્મ માટે માલણ જિલ્લા ચૂંટાય અને લોકોનો જે તે ઉપયોગી વિકાસના કામ હોય કે અન્ય કામો લાભો સરકારના લાભો એમના સુધી પહોંચે, સરકારની તેમની જે રજૂઆત હોય તો લાભાર્થીની હોય કે અન્ય સમાજના લોકોના પ્રશ્નો હોય તો સાથે રહી અને એમને જે તે પ્રશ્નો સોલ્વ કર્યા, એનાથી લગભગ ઘણામાં વિકાસના મારા માલણ જિલ્લા પંચાયત વિસ્તાર ખૂબ કોમ થયા છે. એના પછી થોડો અમે 2 વર્ષ માટે હું બ્રેક મારી. એના પછી ધારો કે જ્યારે આ માર્કેટની ચૂંટણી લડવાની વાત આવી તો 2016થી જેમ અગાઉ વાત કરી 2025 સુધી વાત અમે અગાઉની કરી છે. અને હવે પછી બી મારી એવું પ્લાનિંગ છે કે ભારતીય જનતા પાર્ટી તો આ વર્ષોથી હું જોડાણ તે વર્ષની આપણે આટલી કારકિર્દી છે કે પાર્ટી કોઈ સારું આપણને જે તે હોદ્દા પર પ્રતિનિધિત્વ હાલ છે, ધારો કે સરકારમાં હાલે કે સહકારમાં હાલે, તો આપણે પાર્ટીને સાથે રાખી અને અવનવા જિલ્લા માટે કે તાલુકા માટે જે ઉપયોગી છે, સમાજ ઉપયોગી કામો છે, લોક ઉપયોગી છે, ગરીબ લાભાર્થી લોકોનો ઉપયોગી છે, એ દિશામાં કામ કરીશું એવું અગાઉનું પણ વિઝન છે. અને પાર્ટીને સાથે રાખી અને લોકોને સાથે રાખી અને ખૂબ ઉપયોગી કામ કરવું એ દિશામાં કામ કરીશું.
સતત 23 વર્ષથી આપ એક જ પાર્ટીમાં છો, ભારતીય જનતા પાર્ટીમાં. ઘણીવાર એવું બનતું હોય છે કે વ્યક્તિની જે સક્ષમતા હોય, એની સ્કિલ હોય, એનું જે નોલેજ હોય અને એજ્યુકેશન હોય, એનાથી વિપરીત જવાબદારી રાજકીય કોઈ પણ રાજકીય પાર્ટી જે તે વ્યક્તિને સોંપતી હોય છે. ફતાભાઈ પોતાને આજથી 5 વર્ષ પછી પોતાની સ્કિલ, પોતાનું એજ્યુકેશન અને પોતાના નોલેજ અને પોતાનું આજુબાજુનું જે એટમોસ્ફિયર છે, પોતાનું સર્કલનો જે સપોર્ટ છે, એ પ્રમાણે આવનારા 5 વર્ષ પછી ફતાભાઈ પોતાને કઈ જગ્યાએ જુએ છે રાજકીય ક્ષેત્રમાં?
હવે એમાં એવું કહેવા માંગુ કે પાર્ટી 100% જે પાર્ટી જે તે પદ ઉપર આપણને લઈ જાય એ પદ ઉપર આપણે જે તે પાર્ટી જો લડાવવા માગશે તો લડવા માટે પાર્ટીના સાથ સહકાર અને લોકોના મિત્રોના અને દરેક સમાજના વડીલો સાથે રાખી 100% ચૂંટણી લડીશું. કુદરતી એવા સંજોગો છે મારે કે હું છેલ્લા કોઈ ચૂંટણી હાલ સુધી હાર્યો નથી. એ દરેક લોકો દરેક સમાજનો સપોર્ટ હશે, એટલે પાર્ટી જે તે અગાઉ જો ટિકિટ પણ આપશે તો એ દિશામાં દરેક સમાજ સાથે લઈ અને અમે આગળ જે તે પાર્ટી અમને કોંગ્રેસ સોંપશે એ દિશામાં કામ કરીશું અને વિઝન સાથે કામ કરીશું. પાણીનો પ્રશ્ન હોય કે અન્ય પ્રશ્ન હોય, જે તે પ્રશ્ન હોય એ સાથે રહી અને લોકોને સાથે રાખી અને લોક ઉપયોગી કામ થાય એ દિશામાં અમે 100% કામ કરીશું.
તો આ હતા ફતાભાઈ, કે જેમણે એપીએમસીથી માંડી પોતાની જે રાજકીય ભૂતકાળની કારકિર્દી છે ત્યાંથી માંડી અને ભવિષ્યના એમના શું શું આયોજનો છે અને પ્રજાલક્ષી શું શું કામગીરી કરવા માગે છે, ખેડૂતોના હિત માટે શું શું કામો કરવા માગે છે અને શું શું કામો કર્યા છે એ સંદર્ભે વિસ્તૃતમાં આપણને જાણકારી આપી છે. એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you sir, thank you so much.
આભાર.